બદલી વિચારધારા જેણે પહેરી સાદી સાડી, આજનો જમાનો શું જાણે કોણ છે મલ્લુ માડી.
આ નાત જાતના વાળા કરીને મારે પાપે નથી ભરાવું, ભલે મારા ગોળે કોઈ પાણી ન પીએ.
અમારો દીકરો તો ન મળ્યો, પણ મારા દીકરાના કોઈ સગડ પણ નથી મળ્યા.
અમથો નથી વધારતા, માનતા ન માનેલ છે.
તારે તારા માડીને રાજી કરવા છે તો ચડાવ ને બલી તારા સગા દીકરાની.
સગા દીકરાની બલી હવે બાપ ચડાવે હે?
આ બધા છે ને, આ ખાલી કાગળના હાવજ છે.
ધ્યાનથી સાંભળજો, અહીંયા બે સંભાવનાઓ છે. એક કાં તો માણસ અથવા તો જંગલી જાનવર.
આ નાનકો બોકડો લેવા આવ્યા સી નોર્મલી રીતે.
બોકડો જોઈશ ઈ તારા બાપનો છે, તેને લેવા આવ્યો છો?
તું ભણી ગણીને શું બનવાનો છે, ડોક્ટર કે શિક્ષક?
દેશનો ઘડવૈયો, ઘડવૈયો છું, ઘડવૈયો છું, ઘડવૈયો હું. નવા ભારતને ઘડનારો હું ઘડવૈયો છું.
તે ધારી હશે ને તો આપોઆપ અણધારી આવશે.
આને એટલી બધી હું ઉતાવળ છે?
એ કાલ છે ને ખોટું ખોટું રોવા હાટું થઈને 4 ગ્લાસ પાણી ઢીચી ગઈ છે.
ભારે કીરી, બહુ ભારે કીરી.
મારો હૃદયો કહેશે મારો દીકરો જીવે છે.
દીકરો ખોવાઈ જાય કે માવતરને મૂકીને નોખો રેવા વયો જાય, દુઃખ તો બેઉમાં એક હરખું હોય.
એ છોગાડો છોગાડો હું તો હાલારનો છોગાડો રે.
મામા.
હા બેટા.
આ મલ્લુમાડી કોણ છે?
મલુમાડી, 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 મલુમાડી એટલે ગુજરાતના મધર ઇન્ડિયા.
સોસા ને સુલક્ષણા સેને હાડે નહીં હલકી વાત, એવા કોઈ તારા આશરે આવીને ઊભા રે તો એને પૂછતો નહીં કોણ તારી નાચ કે કોણ તારી જાત.